Surendranagar માં સર્વિસ રોડ મુદ્દે 4 ગામના સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે. નેશનલ હાઈવે બન્યો ત્યારથી જ સર્વિસ રોડ ન બનાવવામાં આવતા 5 ગામના લોકો હાઈવે પર રોંગ સાઈડમાં વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે અને જેને કારણે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે ઉપર જનસાડી, બરોડ, હડાળા સહિતના ગામોના લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. આ હાઈવે પર 9 મહિનામાં 20 અકસ્માતો સર્જાયા છે, જેમાંથી 9 લોકોની જિંદગી હોમાઈ ગઈ છે.
સર્વિસ રોડની માંગ છે અથવા ડિવાઈડર, જેના કારણે અકસ્માત થતો બંધ થાય. અહીંયા 3 ગામનો રસ્તો છે, આશરે 20,000 લોકોની વસ્તી છે. જનસાળી, બળોલ, હડાળા ત્રણેય ગામના લોકોને આ સર્વિસ રોડ અને ડિવાઈડર ન હોવાથી ખૂબ જ તકલીફ પડે છે. વાહન વ્યવહારની પણ બહુ તકલીફ પડે છે. તમે જુઓ, આ સિંગલ પટ્ટી રોડેથી અમે ચડવી એટલે સીધા તે આ નેશનલ હાઈવે 8 હારે ટચ થઈ છે અને નથી કોઈ બસ સ્ટેન્ડની વ્યવસ્થા, નહીં કોઈ સ્ટોપ આપેલું. તો આ જલ્દીથી જલ્દી અમારી માંગણી સંતોષાય અને નહીંતર અમે ઉગ્ર આંદોલન કરશું.
તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ફઝલ આપી રહ્યા છે ફોન લાઈન પર. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર જે હાઈવે છે તેમાં સર્વિસ રોડને લઈ અને જે ગ્રામજનો છે તે ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે, એમની માંગ શું છે અને શું છે આ સમગ્ર મામલો?
ખાસ કરીને સુરેન્દ્રનગર અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે છે, તેમના 4 ગામના સ્થાનિક લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવેનું કામ કરવામાં આવ્યું છે, દરમિયાન સર્વિસ રોડ બનાવવાનું તંત્ર ભૂલી ગયું છે, જેને લઈને આ 4 ગામના લોકો છે તે વિરોધ નોંધાવી રહ્યા છે. નેશનલ હાઈવે બન્યો ત્યારબાદ સર્વિસ રોડ ન બનતા 4 ગામના લોકોને રોંગ સાઈડમાં વાહન ચલાવવા માટે મજબૂર બનવું પડી રહ્યું છે અને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. 9 મહિનામાં 20 જેટલા અકસ્માતો સર્જાયા છે, જેમાં 9 લોકોના મોત પણ નીપજવા પામ્યા છે. આ મુદ્દે વારંવાર સ્થાનિક લોકો દ્વારા ધારાસભ્ય અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ સર્વિસ રોડ બનાવી આપવામાં નથી આવ્યો, જેને લઈને 4 ગામના સ્થાનિક લોકોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. હાઈવે નિર્માણ કામના કામો કરોડો રૂપિયાના ખર્ચે થયા, પરંતુ ત્યારબાદ સર્વિસ રોડ જ બનાવવાનું ભૂલી જવામાં આવતા હાલમાં 4 ગામના લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આગામી દિવસોમાં જો સર્વિસ રોડ બનાવી આપવામાં નહીં આવે તો 4 ગામના લોકો દ્વારા હાઈવે ચક્કાજામની ચીમકી પણ આપવામાં આવી છે. ખાસ કરી જો વાત કરવામાં આવે તો આ ગામોમાં અડાળા છે, આજુબાજુના બરોડ ગામ છે, જનસારી ગામ છે, તે ગામોનો સમાવેશ થઈ રહ્યો છે અને લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે, અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. ખરેખર તંત્ર દ્વારા આ બાબતે નક્કોર પગલા ભરી અને સર્વિસ રોડ બનાવવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ ઉઠવા પામી છે.
જી ફઝલ, જોડાયા અને જાણકારી આપી તે બદલ આભાર.